નમસ્કાર.
હું પ્રચાર.
હું પ્રસાર.
અમે ટીમ પ્રચાર પ્રસાર.
નમસ્કાર, જય લક્ષ્મીનારાયણ. પંચાનિકા અમૃત ઉત્સવની ટીમ પ્રચાર પ્રસાર આજે પહોંચી છે આપણા સન્માન્ય પ્રમુખના દ્વારે, પ્રમુખ અને મંત્રીશ્રીની મુલાકાતે, જેની જોડે આપણે આજે કરશું ચાય પે ચર્ચા. અને ખમતીદર તથા સર્વેને સાથે રાખીને ચાલનારા એવું વ્યક્તિત્વ માનનીય લક્ષ્મીચંદભાઈ વાસાણી. લક્ષ્મીચંદભાઈ, જય લક્ષ્મીનારાયણ.
તેવા જ શ્રી રાયણ પાટીદાર સનાતન સમાજના મંત્રી શ્રી, સરળ, સાદગી અને તટસ્થ કામગીરી કરનાર એવા મનસુખભાઈ સેંગાણી. જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ.
પંચાનિકા અમૃત ઉત્સવની તૈયારી અત્યારે રંગેચંગે થઈ રહી છે. સમગ્ર રાયણ ગામ અત્યારે એક આ પ્રસંગ ઉજવવા હિલોળે ચડી રહ્યું છે અને તમામ સમિતિઓ પોતાના કામમાં લાગી ગઈ છે. તો લઘુબાબા, અત્યારે આપણા ગામમાં, ગામજનોમાં અને ગામના બહાર વસતા ભાઈઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે આપણો ઉત્સવ 75 વર્ષ ભગવાનને પૂર્ણ થઈ રહ્યા છે, એના સંદર્ભે આજે અમારી ટીમ તમારી મુલાકાતે આવી છે. અત્યારે આગામી આપણા કાર્યક્રમો અને આ બધી કાર્યક્રમની રચના અને વિવિધ સમિતિઓ, એમાં તમારું શું કહેવાનું છે આ કાર્યક્રમ વિશે અને આ સમાજ વિશે?
સૌપ્રથમ તો આ ટીમનો આભાર કે અમારે ત્યાં અમારા મુલાકાત લેવા આવી અને આપણે જે લક્ષ્મીનારાયણનો અમૃત મહોત્સવ જે ઉજવી રહ્યા છીએ તેમાં આખા સમગ્રનો એકદમ ઉત્સાહ જબરદસ્ત છે. અહીંયા આપણા સ્થાનિકો તેમજ મુંબઈ વસતા તેમ દરેક ક્ષેત્રમાં વસતા આપણા ગામવાસીઓનો સિંહ ફાળો કહેવાય અને એક ઉમળકો, જેને આપણે કહીએ કે આપણે આ મંદિરમાં આ ઉત્સવ માટે અત્યારથી થનગનાટ, એટલે પૂરજોશમાં બધી તૈયારી ચાલુ છે. અને આ મંદિર નિર્માણ વહેલી તકે થાય એ બધાની હામથી આપણા ભગવાન લક્ષ્મીનારાયણના કૃપાથી આપણું કામ હવે આપે સાવ નજીક પહોંચવા આવ્યા છીએ. અને અત્યારે આખા ગામમાં બધાના સાથ સહકારથી ને અત્યારે કામ પૂરજોશમાં ચાલુ છે ને આપણું કામ થોડા સમય
લક્ષ્મીભાઈ, જરા તમને રોકીશ. જે આપણું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, અત્યારે પૂરજોશમાં કાર્ય ચાલુ છે, તો નિર્માણ કાર્ય અંદાજિત ક્યારે પૂર્ણ થવાની તમારી અપેક્ષા છે અને આશા છે?
આ નિર્માણ કાર્ય લગભગ આપણું અત્યારે પૂરજોશમાં ચાલુ છે, તેમ આપણા ત્રણેક મહિનામાં આપણું કામ મુદ્દા મેન મેન કામ પૂરું થઈ જશે. પછી આપણે જશે શણગારવાનું કે સફાઈ કામ કે એ નોર્મલ કામ બાકી રહેશે. બાકી મંદિરનું કામ 3 એક મહિનામાં સંપૂર્ણ થઈ જશે.
બહુ સારું, બહુ સરસ. લખુબાપા, બીજું આપણે જે અત્યારે આપણે જે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, જે 75 વર્ષ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવને થઈ રહ્યા છે, નૂતન દેવાલય આપણું ભગવાનનું મકાન એ સુંદર મજાનું બની રહ્યું છે અને જે 75 વર્ષની જે તૈયારીઓ અત્યારે ચાલુ રહી છે, જે આપણી આયોજન સમિતિએ 75 વર્ષમાં પંચાનિકા અમૃત ઉત્સવ, જેને આપણે પંચદિવસીય કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છીએ, એના વિશે તમારું શું કહેવાનું છે?
જી. જી જી. આપણે જે આ પંચામિકા ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે તેમાં આપણે વિવિધ સમિતિઓની રચના કરેલી છે, જેમાં નિર્માણ સમિતિ, સૌપ્રથમ તો નિર્માણ સમિતિ છે, પછી આયોજન સમિતિ રચી છે. તેની અંદર આપણે લગભગ 40થી 42 ટીમો બધી છે, બધે અલગ અલગ સફાઈ કે આ તે કો રસોડા સમિતિ કે બધી વ્યવસ્થાપૂર્વક આપણે બધાને કામ આપણે સોંપી દીધું છે અને તે પૂરજોશમાં પોતાનો જોશ લગાવીને કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે.
લક્ષ્મીચંદભાઈ આપણી સમાજના પ્રમુખશ્રી, જેઓ બહુ જ બહોળો અનુભવ ધરાવે છે, હાલે પણ અત્યારે એ બીજી ટર્મ રિપીટ પ્રમુખ છે અને મારી જાણમાં છે ત્યાં સુધી જે લોકો બંને પ્રમુખ અને મંત્રીની જોડી એક સમયમાં, કદાચ હું ન ભૂલતો હોઉં તો 2006ની આસપાસ તેઓ યુવક મંડળના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને આપણી એક ન ભૂતો ન ભવિષ્યથી એવી એક જબરદસ્ત આપણે એક ઇવેન્ટ કરી આપણી સમાજે, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર શિખર કળશ પ્રતિષ્ઠા મહોત્સવ અને લક્ષ્મીનારાયણ મંદિર સુવર્ણ જયંતિ મહોત્સવ, જે વખતે એ મહોત્સવ બહુ આપણે ઉમંગભેર ઉજવ્યો. એ મહોત્સવ સમયમાં પણ આપણા શ્રી સમાજના પ્રમુખશ્રી, આપણા પ્રમુખશ્રી તે વખતે પણ એક ખજાનચી જેવી એક મહત્ત્વની ભૂમિકા ભજવી ચૂક્યા હતા. એવા પ્રમુખશ્રીના નેતૃત્વમાં અત્યારે આપણો સમગ્ર સમાજ, આપણો 1621 જણાનો સમાજ એની પાછળ ચાલી રહ્યો છે. વિશેષ કાર્યક્રમ કરવાની નેમ છે. ત્યારે હું લક્ષ્મીભાઈ તમને બીજો એક પ્રશ્ન કરું કે આપણે જે અત્યારે ત્રિમંદિરનું નિર્માણ કરી રહ્યા છીએ, નૂતન દેવાલય આપણા ત્રિશિખરીય દેવાલય છે, એ ત્રિશિખરીય દેવાલય બનાવવાની પ્રેરણા તમે આપણી સમાજને કેમ મળી ને ક્યાંથી મળી?
ત્રિમંદિરની પ્રેરણા આપણે મળી આપણા વડીલો પાસેથી, જેને 75 વર્ષ પહેલાં જેની પાસે કાંઈ પણ નહોતું એ આપણા જૈનો પાસેથી અગર આપણા સ્વામિનારાયણ પાસેથી પણ ફંડ ફાળો લઈ અને આપણું જે મંદિરનું નિર્માણ કર્યું, જે આપણા વડીલોનું નામ આપણા સદભાગ્યે અત્યારે અમારા જે આપણા જે કામ કર્ણધર હતા એમાં મારા દાદા એટલે વસાણી પરિવારમાં મનજી બાપા, એવા દેવસી પ્રેમજી બાપા અને આપણા કરશન કાનજી પોકાર પરિવાર, એ બાપાઓએ જહેમત ઉઠાવી અને આપણા લક્ષ્મીનારાયણ મંદિરના આ મંદિરનું નિર્માણ કર્યું. ને 75 વર્ષ પછી આપણે આપણો જે ભાઈઓનો આપણો પ્રવાહ ચાલુ રહ્યો, એની અંદર 1990ની અંદર આપણે ત્યાં આપણા લક્ષ્મીનારાયણના પ્રાંગણમાં આપણા રામેશ્વર મહાદેવનું મંદિરનું નિર્માણ કર્યું. એમ કરતાં કરતાં અત્યારે આપણે આપણી જેમ જેમ મંદિરની સ્થાપના તેમ તેમ આપણા ગામની જેમ પ્રગતિ આગળ થતી ગઈ. આપણા ગામના ઘણા આપણા કિસ્સા ખેતીવાડી મૂકી અને કોઈ કન્સ્ટ્રક્શનમાં, કોઈ બહાર ગામ કે બેંગ્લોર કે બોમ્બે કે એવા વિદેશમાં પણ ઘણા સાહસ ખેડી ને આપણું ગામનું પ્રગતિ ઉન્નતિ થવા માંડી. હવે એ થતાં થતાં આપણે હવે આપણા 75 વર્ષ થયા ત્યારે આપણા મંદિરનું જે આપણો જે બાંધકામ હતું એ જીર્ણ થવા માંડ્યું એકદમ. તો હવે પછી આપણે બધાને, આપણી સમાજને બધાને એક ખ્યાલ આવ્યો કે હવે આપણે તો આપણા સારા ઘરમાં આપણે રહી રહ્યા, તો આપણું મંદિર આપણું પણ સારું હોવું ખપે આપણા ભગવાનનું. એવી રીતે આપણે બધાને ખ્યાલ આવ્યો, આપણા વડીલોને, આપણા જે આગળના જે પ્રમુખો હતા એને ને બાકી તો જે ભગવાનને જ્યારે મંજૂર હોય ત્યારે જે કામ થવાનું હતું. એમ કરતાં કરતાં અત્યારે આપણે એ હદ ઉપર પહોંચ્યા છીએ કે હવે આપણે મંદિરનું નિર્માણ કરી અને છેલ્લા સ્ટેપ ઉપર છીએ કે હવે આપણે જ્યારે એને આપણે પ્રતિષ્ઠા કરવાની અણી ઉપર છીએ.
લક્ષ્મણબાબા, આપણે જે અત્યારે તમે જે વાત કરી કે જેમ જેમ મંદિરનું નિર્માણ થતું ગયું, મતલબ કે એક ભક્તિ અને ભાવથી ગામ જોડાતું ગયું, જેમ જેમ ભક્તિ વધતી ગઈ તે રીતે આપણે શ્રી સમાજની પ્રગતિ થતી રહી. તો આપણી જે તે વખતે આજથી 75 વર્ષ પહેલાં, એટલે કે 1949ની આજુબાજુ, એ વખતે આપણે મંદિરનું નિર્માણ કર્યું નાના પાયે.
જી,
એ વખતે આપણે તમે જે નામ લીધા એવા બાપાઓ જે થોડું થોડું કરીને પણ આજે આપણે પ્રગતિ કરી. તો એ સમયમાં ધીમે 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 આપણે આગળ વધ્યા. તો એ સમયની થોડી યાત્રા આપણે દર્શક મિત્રોને તમે કહો, તમને જે યાદ હોય તે પ્રમાણે.
તો તે વખતની યાત્રામાં આપણા પહેલા પ્રમુખ તો આપણા મને યાદ છે ત્યાં સુધી મંદી બાપા આપણા વાસાણી હતા. પછી પ્રમુખમાં આપણા આવ્યા આપણા ધોળુ પરિવારમાં શામજી માવજી, મને યાદ છે ત્યાં સુધી.
બરોબર.
પછી એના પાછળ આપણા આવ્યા પ્રેમજી જીવરાજ
પોકાર.
પોકાર.
ઓકે.
પછી એના પાછળ આવ્યા આપણા પ્રેમજી બાપા, પછી આપણા જીવરાજ બાપા ચોપડા, પછી એના પાછળ આવ્યા આપણા શાંતિભાઈ દિવાણી, એના પાછળ આવ્યા કાંતિલાલ શામજી ધોળુ, એના પાછળ આવ્યા એના ભાઈ જયંતિભાઈ શામજી ધોળુ, ને એના પાછળના પ્રમુખ હતા આપણા લક્ષ્મીચંદભાઈ સેગાણી.
ને એના પાછળ જે આગલા ટર્મમાં હતો ને યોગાનુયોગ બીજી ટર્મમાં પણ અત્યારે પ્રમુખના હોદ્દા સંભાળી રહ્યો છું. ને એની વચમાં હું 2006ની સાલમાં હું યુવક મંડળમાં ખજાનચીનો હોદ્દો નિભાવી ચૂક્યો, જ્યારે આપણો લક્ષ્મીનારાયણનો પાટોત્સવ 50 વર્ષે આપણે ઉજવી રહ્યા હતા ત્યારે હું યુવક મંડળમાં હતો. ને ત્યારબાદ બીજી ટર્મમાં પાછળ હું 3 વર્ષ માટે ખજાનચી પ્રમુખ પદ પણ હોદ્દો નિભાવ્યો. પછી સલાહકારમાં હતો અને ત્યારબાદ હું કન્ટિન્યુ 9 વર્ષ શ્રી સમાજના ખજાનચીનો મેં હોદ્દો સંભાળ્યો.
બહુ સરસ, બહુ જ સારી અમને માહિતી ખબર પડી. આપણા દર્શક મિત્રોને પણ તમારા વિશે વિશેષ માહિતી ખબર પડી. અત્યારે જે સમાજ એક સમાજ શ્રેષ્ઠ સમાજ અને આપણું જે સ્લોગન છે કે નિર્માણ રાયણની આસ્થાનું, નિર્માણ રાયણની એકતાનું, ખરેખર આપણે સર્વે ભેગા મળીને એક વિશેષ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે પ્રમુખશ્રીને મળ્યા, બહુ આનંદ થયો. એના જે વિચાર છે એને સર્વેને સાથે રાખીને ચાલવાની દ્રષ્ટિ ધરાવે છે, બહોળો અનુભવ ધરાવે છે, વિશેષ સેવા આપે છે, તન અને મન સાથે ધનની પણ સેવા એની ખરેખર સરાહનીય છે. આવા પ્રમુખને આપણે મળ્યા, બહુ આનંદ થયો. એવી જ રીતે આપણે આપણી સાથે જ ઉપસ્થિત છે એવા મનસુખભાઈ સેંગાણી.
તો હવે આપણે મળશું એવા સરળ વ્યક્તિત્વ, તટસ્થ કામગીરી, સૌને સાથે રાખીને ચાલનારા આપણા સમાજના મંત્રી શ્રી મનસુખભાઈ. મનસુખભાઈ, સમાજજનોને તમે જણાવશો કે અત્યારે સમાજ શું કાર્ય કરી રહી છે અને કઈ દિશામાં આગળ વધી રહી છે? મનસુખભાઈ.
બધાને જય લક્ષ્મીનારાયણ. મારો અત્યારે સમાજની અંદર મંત્રીનો મને હોદ્દો મળ્યો હોય, એ હોદ્દાની રૂએ સમાજની ગતિવિધિના જે કોઈ બી કાર્ય હોય એ મારા અંડરમાં થતા હોય અને વિશેષ મને ધ્યાન દેવું પડતું હોય અને મને યુવક મંડળ અને મહિલા મંડળ એ બધાનો સાથ સહકાર લઈને હું આ કાર્ય આગળ કરતો રહું છું. અને હમણાં આપણા ત્રિમંદિરનો જે કાર્યક્રમ છે એ પણ બધા સમાજના અને સમાજના વ્યક્તિઓ સાથે સાથે લઈ અને સમાજના બધે ભાઈઓ, બહેનો, ભૂલકાઓ સાથે લઈ અને આ કાર્ય કરીએ છીએ. અને આ કાર્યની અંદર આપણે જે આયોજન સમિતિનું આપણે નિર્માણ કર્યું છે, જે શ્રી સમાજ દ્વારા એનું નિર્માણ કર્યું છે, એવા એ આયોજન સમિતિના પ્રમુખ અને મંત્રી પણ સારા એવા કારીગરી કરે છે. અને એના સિવાય આપણે નિર્માણ સમિતિ રચી છે, એનું પણ કાર્ય સારું છે. અને એના સિવાય આપણે જે આયોજન સમિતિની અંદરમાં બીજી 42 સમિતિઓ બનાવેલી છે, એ 42 સમિતિઓ એ પોતાના જે કન્વીનરો આપણે જે બનાવ્યા છે, એ કન્વીનરો પોતાનું સરસ મજાનું કાર્ય કરે છે અને અત્યારે સૌ કન્વીનરો પોતપોતાના કામે લાગી ગયા છે પોતાની ટીમની સાથે. અને આ કાર્ય એટલું આપણે સરસ મજાનું કરવાનું છે કે આપણા આ ઊભા કંઠાની અંદર નહીં, પણ સમસ્ત કચ્છની અંદર સારામાં સારું એવું આ કાર્ય થાય અને આપણે કાર્યની સૌ કોઈ નોંધ લે એવી મારી લક્ષ્મીનારાયણ ભગવાન પાસે પ્રાર્થના છે.
મંત્રી શ્રી, આપને બહુ વિસ્તૃત માહિતી આપી કે કઈ રીતે સમાજ અત્યારે કાર્ય કરી રહી છે. તો હું હજી મંત્રીશ્રીને એક સવાલ કરીશ કે આ જુદી જુદી સમિતિઓની રચના કરી છે, એનું કાર્યની સૂચિ તમે કેવી રીતે ફોલોઅપ લઈ રહ્યા છો દરેક સમિતિઓના?
આપણે દરેક સમિતિઓ જે છે, એ સમિતિઓ પોતપોતાનું તો કાર્ય કરે જ છે અને કાર્ય કરતા કરતા જે કાંઈ બી ચર્ચા વિચારણા હોય એ સમાજશ્રીના જે આપણા અમુક જે નિમેલા છે એમની સાથે ચર્ચા વિચારણા કરે છે અને ચર્ચા વિચારણા કર્યા પછી પણ એ આપણે શ્રી સમાજની જે આપણી કારોબારીની સભ્યો છે એની સાથે પણ ચર્ચા વિચારણા કરે છે અને આપણા સમાજના બધા જે કાર્યક્રમ છે એની વિગતવાર માહિતીઓ આપે છે.
ખૂબ ખૂબ સરસ મંત્રીભાઈ. 1600 જણાની સમાજની સંખ્યા, 280 ચૂલા, દરેક સમાજના સભ્યો ખંભે ખંભા મિલાવી આવનાર પંચાનિકા અમૃત મહોત્સવને ભવ્યથી ભવ્ય ઉજવવા તૈયાર છે. અચ્છા, પ્રમુખશ્રી અને મંત્રીશ્રી, હવે એ જણાવશો આપશ્રી કે આવનાર દિવસોમાં સમાજ શું વિઝન લઈને આગળ વધી રહી છે? પ્રમુખશ્રી.
એક આપણે સમાજ દરેક સભ્યોને એ જ પ્રેરણા આપીએ કે યુવાનો અને સૌ સાથે મળી અને સંસ્કારની સાથે ને આગળ વધે એવી મારી સૌને એક નેમ છે.
બહુ સરસ. શ્રી સમાજના પ્રમુખ અને મંત્રીશ્રીને આજે મળ્યા, બહુ આનંદ થયો. સમાજનું વિઝન જે બતાવ્યું, ઇતિહાસ પણ આપણે આજે બતાવ્યો અને અત્યારે છેલ્લા પ્રશ્નમાં બહુ સરસ પ્રશ્ન સાથે જવાબ મળ્યો કે સમાજને સંસ્કારથી સમૃદ્ધિ તરફ લઈ જવાની શુભાશીષ આપી રહ્યા છે કે આવનાર પેઢી આપણી ફક્ત વિકાસ, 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 દરેક જગ્યાએ વિકાસ નહીં, પણ સાથે આપણો સંસ્કારનો વિકાસ એટલો જ મહત્ત્વનો છે, એવો એક આપણે બહુ સરસ એક મેસેજ આપી રહ્યા છે આપણા પ્રમુખશ્રી. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રમુખશ્રી, આપને મળીને બહુ આનંદ થયો. નવા વિચાર સાથે નવી સમિતિની આપણે ઇન્ટરવ્યૂ સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સર્વેને જય લક્ષ્મીનારાયણ.
લક્ષ્મીનારાયણ.